સિગ્મા ઇન્સ્ટિટ્યૂટમાં મોસ્ટ અવેઇટેડ મેગા પ્લેસમેન્ટ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિવિધ સંસ્થાઓએ પ્લેસમેન્ટ ફેરમાં ભાગ લીધો હતો. સિગ્મા યુનિવર્સિટીએ મદદનીશ નિયામક E Employment and Training of Vadodara ઓફિસના સહયોગથી વડોદરાના મોસ્ટ અવેઇટેડ મેગા પ્લેસમેન્ટ ફેરનું આયોજન કરવામાં આવ્યું. આ ફેરમાં 100 કરતાં વધારે કંપનીઓ દ્વારા 7,000 જેટલી રોજગારની તકો ઓફર કરવામાં આવી, જેમાં 1500 કરતાં વધારે લાભાર્થીઓએ ભાગ લીધો. વડોદરાના કુશળ અને પ્રતિભાશાળી સ્નાતકો અને વ્યવસાયિકોને ધ્યાનમાં રાખીને યુનિવર્સિટીએ વિવિધ ઉદ્યોગોમાં શ્રેષ્ઠ કંપનીઓને આમંત્રણ આપ્યું હતું અને વડોદરા અને નજીકના જિલ્લાઓની યુનિવર્સિટીઓના વિદ્યાર્થીઓને પણ આમંત્રિત કર્યા હતા. વિદ્યાર્થીઓ, સ્નાતકો અને વ્યવસાયિકો મેનેજમેન્ટ, એન્જિનિયરિંગ, નર્સિંગ, ફાર્મસી અને હેલ્થકેર જેવા વિવિધ ક્ષેત્રોમાં રોજગાર શોધવા માટે એકસાથે આવ્યા હતા. નિરમા લિમિટેડ, એસબીઆઈ, સન ફાર્મા, પોલિસી બજાર, મર્ક્યુરી લેબોરેટરી, મેડકાર્ટ ફાર્મસી, સયાજી હોસ્ટેલ્સ જેવી પ્રખ્યાત સંસ્થાઓએ પ્લેસમેન્ટ ફેરમાં ભાગ લીધો હતો. સિગ્મા ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટ્સની સ્થાપના વર્ષ 2002માં કરવામાં આવી હતી. તે વડોદરામાં આવેલી એક ખાનગી યુનિવર્સિટી છે, જેમાં 17થી વધુ રાષ્ટ્રીયતાના વિદ્યાર્થીઓ અને 50,000 વિદ્યાર્થીઓના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું નેટવર્ક છે. ટાઈમ્સ એન્જિનિયરિંગ ઇન્સ્ટિટ્યૂટ રેન્કિંગ સર્વેક્ષણ દ્વારા યુનિવર્સિટીને પશ્ચિમ ઝોનમાં 20મું સ્થાન પણ મેળવ્યું છે.
ટાઈમ છે કે કંપનીઝમાં પ્લેસ થાય છે અને ત્યારે જ એમનું ગ્રોથ થશે. અને India being a super power અને જે આપણા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી સરનું જે વિઝન છે કે ઇન્ડિયા સુપર નેશન બને, નેશનલ પાવર બને, તો આ બધા આપણા નેશનલ બિલ્ડર્સ ઓફ ટુમોરો છે. So I want to wish all great, great luck and best of luck for their future. I am proud to organize this event. Thank you.
આપ સર્વેને સંદેશ છે અને એ જો આપ જાહેર કરી શકશો તો મીડિયાનું મોટું માધ્યમ છે અને આ બધા જ મીડિયા જો એ જાહેરાત આપશે તો હું શ્યોર છું કે આજનો મેગા પ્લેસમેન્ટ સેલ અમારો એક સાર્થક નીવડશે અને વર્ષો વર્ષ અમને પણ ઇન્સ્પિરેશન મળશે અને વર્ષો વર્ષ અમે પણ આનાથી વધારે જોશમાં, જુસ્સામાં, ઉત્સાહમાં આ કામ કરી શકીશું. Thank you very much. Thank you.
જે લોકોને સ્કિલિંગ માટે છે, એમાં નેશનલ કેરિયર સેન્ટરના જે કોચિંગ સેન્ટર છે, જેના ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ છે, અનુબંધમ નામ નોંધણી કેમ્પનું થવાનું છે, એનસીએસ પર નામ નોંધણી તેમજ ઓવરસીઝ જેને ગાઈડન્સ જોઈતું હોય છે જોબ અને એમ્પ્લોયમેન્ટ માટે, એના માટે પણ આજના જોબ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે.